તો આજે વાંદરવેલાની મુલાકાતે છે સાંસદ સભ્ય ધવલભાઈ પટેલ. શું કહેશો ગણેશ ઉત્સવ નિમિત્તે?
જી, જે આપણો ગણેશ ઉત્સવ છે, જે આપણા હિન્દુ સંસ્કૃતિને હિન્દુ ધર્મમાં એક મોટામાં મોટો આપણે તહેવાર છે અને પૂરું ભારતમાં હર્ષોલ્લાસથી આપણે ગણપતિનો ઉત્સવ મનાવીએ છીએ. પરમ દિવસે અમે વલસાડના ખાતે 30 જેટલા ગણપતિ મંડળો ફરી અને આજે વાંસદા અને ચીખલીના જે પણ આપણા મોટા ગણપતિ મંડળો છે, નાના ગણપતિ મંડળો છે, એ દરેક મારો પ્રયાસ છે કે દરેક ગામોમાં જઈને ગણપતિ મંડળમાં પણ ગણપતિના દર્શન લઈએ, આશીર્વાદ લઈએ. એની સાથે અમારા દરેક ગામના લોકો છે જેમણે મને આટલું બધું સમર્થન આપ્યું છે, એમને પણ મળીને વાતચીત કરું, એમની સાથે પરિચય કરું, એના માટે આજે અમે વાંસદા અને ચીખલીના પ્રવાસે આવ્યા.
અને લોકોને શું અપીલ કરશો આ ગણેશ ઉત્સવ દરમિયાન?
લોકોને એ જ અપીલ કરું છું કે આપણે બધાએ શાંતિથી રહેવાનું છે, બધા હળીમળીને રહેવાનું છે, એકતા બતાવવાની છે અને જે ભારત વિકાસના પંથે જઈ રહ્યું છે એમાં વિકાસના પંથે આપણે બધા સહભાગી થઈને સાથે મળીને આગળ વધવાનું છે.